ડાંગ લોકસભા બેઠક પર પત્રિકા અને લેટર વાયરલ થયા બાદ પોસ્ટર વાયરલ થતા વિવાદ ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો. આ મામલે બંને મુખ્ય પાર્ટી દ્વારા એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી રહ્યા છે.
વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર તરીકે દક્ષિણ ગુજરાતના લડાયક મિજાજ ધરાવતા જાણીતા યુવા આદિવાસી આગેવાન અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને લોકસભાની ટિકિટ આપી ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. તો ભાજપે ભાજપના એસટી મોરચાના સોશિયલ મીડિયાના રાષ્ટ્રીય હેડ એવા ધવલ પટેલને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. ધવલ પટેલ પોતે વાંસદાના ઝરી ગામના મૂળ વતની છે. જોકે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના જૂના જોગીઓને સાઈડમાં રાખી ભાજપે ધવલ પટેલને સીધા જ ઉમેદવાર બનાવવાના નિર્ણયને લઈ રાજકારણ ગરમાયું હતું. જોકે હવે બંને ઉમેદવાર પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે. એવા સમયે ભાજપના ઉમેદવાર ધવલ પટેલના વિરોધમાં પત્રિકા અને લેટરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં ધવલ પટેલને ઉમેદવાર બનાવવા નિર્ણયનો ભાજપના જ કાર્યકર્તા અને આગેવાનો અંદરખાને વિરોધ કરતા હોવાના દાવા થઈ રહ્યા છે. ધવલ પટેલ બહારના હોવાનું જણાવી ફરતી થયેલી આ નનામી પત્રિકાને લઈ રાજકારણ ગરમાયું હતું.
સોશિયલ મીડિયામાં અમે પણ જોયું છે, પરંતુ કોઈ એક ઉમેદવાર ખૂબ પ્રચલિત હોય અને બીજો ઉમેદવાર પ્રચલિત ન હોય તો એના માટે નેગેટિવ રાજકારણ ચલાવે છે. ભાજપના લોકો જાતે જ આ પત્રિકા વાયરલ કરે છે, લેટર બોમ્બ મૂકે છે અને આક્ષેપ કોંગ્રેસ પર કરે છે. ત્યારે રોષે ભરાયેલા લોકો એવું કરતા હોય, કારણ કે વર્ષો સુધી જેણે મેન્ડેટની તમન્ના સેવી હોય, એણે બહુ રાહ જોઈ હોય, પછી મેન્ડેટ નથી મળતું ત્યારે એવું થઈ શકે છે. પરંતુ અમારા તરફથી એવું કશું નથી. જે પણ ઉમેદવાર હોય એ અમારે લડવાનું છે. અમે લોકો માટે લડ્યા છે, લોકોના પ્રાણ પ્રશ્ન માટે લડ્યા છે. હવે અમને જીતાડવા માટે લોકો લડશે.
ભાજપે વડોદરાના ઉમેદવારને બદલતા હવે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર પણ ભાજપના ધવલ પટેલને બદલાવવા માટેની માંગ કરતો વધુ એક લેટર સોશિયલ મીડિયા પર વાયરલ થતા આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જોકે આ મુદ્દે ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વાયરલ થયેલા લેટર અને પત્રિકાઓનું કોંગ્રેસ જ ષડયંત્ર હોવાનું ગણાવી રહ્યા છે. કોંગ્રેસને હાર દેખાતી હોવાથી હતાશામાં કોંગ્રેસ દ્વારા જ આ સોશિયલ મીડિયામાં લોકોને ભરમાવવા માટે આવી પત્રિકા અને લેટર ફરતા હોવાના આક્ષેપ કર્યા છે. તો કોંગ્રેસના ઉમેદવાર અને જિલ્લા સંગઠન ભાજપના આક્ષેપોને ફગાવી રહ્યું છે. કોંગ્રેસ મતે ભાજપે વર્ષોથી વલસાડ ડાંગ લોકસભા બેઠક પર સ્થાનિક લોકોના પ્રશ્નોને હલ કરવા અને આ વિસ્તારની સમસ્યાઓને વાચા આપવા માટે અને ભાજપને દરેક ચૂંટણી જીતવા માટે દિવસ રાત તનતોડ મહેનત કરતા ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનોને સાઈડમાં રાખી બહારથી ઉમેદવાર લાવી અને ચૂંટણી લડાવી રહ્યા હોવાથી ભાજપમાં જ આંતરિક અસંતોષ છે, જેના કારણે દુભાયેલા ભાજપના કાર્યકર્તાઓ અને અગ્રણીઓએ જ અંદરખાને આવી રીતે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા હોવાનો કોંગ્રેસ જણાવી રહી છે.
તો હું બહારનો ઉમેદવાર નથી.
હું વલસાડ લોકસભાના અંતર્ગત આવતો વાંસદાનો મૂળ રહેવાસી છું. મારું નામ પૂરું ધવલ લક્ષ્મણભાઈ પટેલ, લક્ષ્મણભાઈ રવજીભાઈ પટેલ, રવજીભાઈ ડાયાભાઈ પટેલ. પૂરેપૂરું અમારું કુટુંબ અહીંયાનું છે. જરી અમારું ગામ વતન છે. પણ ભણવા અર્થે બધા પોતપોતાની રીતે બહાર જતા હોય, રોજગારી માટે જતા હોય. એવી જ રીતના હું પણ બહાર ભણવા માટે અને રોજગાર માટે ગયો હતો અને એ સારી વસ્તુ કહેવાય કે મેં બધો ત્યાગ કરીને અહીંયા આવી.
તમે જો હરીશ, તમે જુઓ છો, એમના જ પક્ષકારોએ પત્રિકા બહાર પાડી છે. હવે અમે કહીએ છીએ પત્રિકા બહાર પડી છે, તમે તપાસો, તમે એને તમે જુઓ કે તથ્ય કોણે બહાર પાડી છે. દૂધનું દૂધ ને પાણી પણ ખબર પડી જ જશે. અને
કોંગ્રેસ એવું કહે છે કે કોંગ્રેસનો હાથ છે.
એ કોંગ્રેસ હાથ હોય જ નહીં. કોંગ્રેસે જબરજસ્ત ઉમેદવાર આપ્યો છે. કોંગ્રેસે જીતેસી ઉમેદવાર જ્યાંથી અમે જીતી જ ગયા છે અમે.
છેલ્લા ઘણા દિવસથી ચાલી રહેલા આ પ્રકારના પ્રચારમાં આમ તો બંને ઉમેદવારોના ચાલી રહેલા ચૂંટણી પ્રચારના માહોલમાં હવે ઉમેદવાર વિશે આક્ષેપ પ્રત્યાક્ષેપોના સોશિયલ મીડિયા વાયરલ થઈ રહેલા પત્રિકા અને લેટરને કારણે બંને પક્ષો આંતરિક રાજકારણ પર ગરમાયું છે.
તો હવે